આ તો મા બાપની મિલકતમાં તો છોકરીઓને ભાગ હોય જ ને થોડી કંઈ નહીં લેવાનું લેવાનું જોઈએ ને સારું હેડ હું તને પછી ફોન કરું શેની ના ભાગ પાડો છો અરે તો મારા પપ્પા છે ને બધું મારા ભાઈના નામે કરે છે મેં કીધું અડધું અમારું એ ખરીદ ને આપણું નહીં અડધું પછી લેવા લેવું છે આપણે અરે હું એમની છોકરી નહીં હું ત્યાં રહી નહીં ચોવીસ વર્ષ

પણ લેવાની વાત કરું છું કે જેટલું એનું હોય એટલું આપણું હોય પણ આપણે કઈ જરૂર નહીં ભાઈ ખોટું એમને હેરાન કરવાના એમને હેરાન નહીં કરતા આપણે કઈ અને મારા મારી બેન માગ તો તું આપવા દે તે તો સેવા આપણે નહીં કરતા હા તો પછી એ સેવા તાર ભાઈને નહીં કરતા તમારે તમારું આપવું નહીં મારું મારું અને તમારું એ મારું કા તો એ તો એવું જ હોય ને અને એવું કંઈ ના હોય લેવાના જેવા પૈસા માટે તમે સબંધ બગાડો તારો ભાઈ તારા જોડે વાત કરતો બંધ થઈ જાય

થોડા પૈસા માટે એવી વાત નહીં તો મારા ભાઈ બી આપી શકે ને એમ મને એટલે મેં માંગ્યું કઈ મારે કઈ એવું નહી કે હું બધું લઈ ખાઉં કઈ લેવું નહીં ભાઈ તારે એટલી બધી જરૂર હોય તો હું શું હા તો તમે તો છો તો આપણે શું લેવા માંગવું પડે અને મને એમ કહી દે કે ભાઈ સબંધો હાચવા હારા કે પૈસા લેવા હારા એમ કહી દે તો સબંધ તો છે ને ભાઈ બેન તો સબંધ તો બગડ બગડ પૈસા માંગો તો એમ થોડી બગડી જાય તો બગડ જ ને પણ વાત કરે છે તે તાર મમ્મી એ બગડે તારી ઉપર એ તો બોલતી નહી તને ફોન માં એટલે તું જઈને ખાલી કેતો ખરા પણ બધા બગડા આ તો તો કઈ ના પાડી પણ જમીન કશું લૂમ લેવાની નહી થતી ત્યાંથી ત્યાં આગળથી તારે એક રૂપિયો માંગવાનો નહીં મહેરબાની કરીને તને કઈ દો જોડીને પૈસા આપણા આપણા જે છે ને એ જ આપડા છે ત્યાં જઈને એમ ના કે આ મારું ને પેલું મારું ત્યાંથી તું લગ્ન કરી નહીં આયે લે વાત પૂરી થઈ ગઈ તારી આ પૂરી થઈ હા બસ વધારા નું હોમ ના કે દે નહીં કે હું નથી લાવું મને ફરી માંગતી બી નહીં તારા રાગેરજી મને એમ કહે છે કે ભઈ માંગા છે તો હું તને લપેટમાં લઈ લે જાવ જાવ ના ડાઈ કટલા બધા હું કેવું પૈસા લેવાનો સોક અરે લેવાનો નહીં તમે કીધું માંગવી ઘર છે એટલે હા રુડો